આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ દ્વારા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની મુલાકાત લેવામાં આવી તથા સ્થાનિક રજૂઆતને સાંભળવામાં આવી. તારીખ 28/9/2025 રવિવારના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દ્વારા પ્રાપ્ત થયેલ રજૂઆતના અનુસંધાને દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે રૂબરૂ યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું અને નિરીક્ષણ દરમિયાન સકારાત્મક અને સંવેદનશીલ માહિતી પ્રાપ્ત થતા અરજદાર શ્રીમતી શોભનાબેન ડામોરની રજૂઆતને ધ્યાને લઈ જેટકો કંપનીની બિનકાયદાકીય પ્રોસેસ સામે અરજદારના તમામ પુરાવા એકત્રિત કરી નીચલી અદાલતમાં કેસ દાખલ કરવા અને વકીલ મારફત જેટકો કંપનીને આ સંવેદનશીલ મુદ્દાના ખુલાસા માટે નોટિસ દ્વારા ખુલાસો માંગવામાં આવશે. આ સાથે મૂળ માલિક શોભનાબેન ડામોરને પોતાની મિલકત અંગે પોતાનો કબજો જાળવી રાખવા માટેનું સૂચન કરવામાં આવ્યું.
આ જમીન બાબતે આપનો મૂળ મુદ્દો અને રજૂઆત શું છે?
જે આ જમીન છે 115 નંબર સિટી સર્વે નંબરની, એ અમારી વારસામાં મળેલી મિલકત છે, જમીન છે, ખેતર છે. એમાં અમે 9 ભાગીદાર છે. પછી અમને એક પૂરતી માહિતી અમને મળેલ છે કે અમારું આ જે ખેતર છે તેમાં એ જેટકો કંપનીવાળા પ્રશાસનનો દુરુપયોગ કરી અને અમારી જમીન પડાવવાની કોશિશ કરી રહ્યા છે એવું અમે જાણ્યું છે. એટલે અને અમારી પાસે પૂરતા પુરાવા છે કે આ જમીન અમારી છે.
અચ્છા.
અને આ પાંચમી અનુસૂચિ છે, એમાં એ કોઈ કલેક્ટર કે કોઈ અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કોઈની એક ઇંચ પણ જગ્યા નથી. અને એ અમારી જમીન પડાવીને જેટકોવાળાને આપવાના કાવતરા થઈ રહ્યા છે એવું અમે પૂરી માહિતી અમારી પાસે છે. તો એ બાબતે અમે વકીલને રોકી અને એમને પૂરતા પુરાવા આપી અને કલેક્ટરશ્રીને પણ લેખિતમાં નોટિસ આપેલી છે. એટલે આવી રીતે જો અમારી જો આવી રીતે ભણેલા ગણેલાની જમીન પડાવતા હોય તો દાહોદ જિલ્લામાં તો કેટલા ઓછું ભણેલા અને ગરીબ લોકોનું તો પછી આ જ ધંધો છે આ લોકોએ, કે આ પોલીસવાળા કે આ બધા એજન્ટ તરીકે કામ કરે છે કંપનીઓના. એટલે અમે એક દાખલો બેસાડવા માંગીએ છીએ અને આ જમીન કોઈ પણ સંજોગોમાં અમે આપવા માંગતા સુપ્રીમમાં પણ અમે જઈશું અને મને સુપ્રીમ કોર્ટ કે તમામ એમનો મને એમના પર પૂરેપૂરો ભરોસો છે, અમને ન્યાય આપશે. અને આવા અમારા જેવા ઘણા કિસ્સા છે, એમને અમે દાખલો બેસાડવા માંગીએ છીએ.
આપનું નામ?
ડામોર શોભનાબેન ગલાભાઈ.
હવે શુભ્રાબેન અમારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘમાં ગુજરાત પ્રદેશના મહિલા અધ્યક્ષ છે. બેનની રજૂઆત પ્રમાણે અમે જોયું આ એપ્લિકેશન અમારી સંસ્થામાં આવી અને અમે લોકોએ અભ્યાસ કર્યો અને અભ્યાસના આધારે અમને એ જાણવા મળ્યું કે આ જે જમીન છે એ જમીનના મૂળ માલિક શોભનાબેન ડામોર અને અન્ય બીજા 8 વ્યક્તિઓ છે અને એ વ્યક્તિઓ પાસે તમામ પુરાવા છે આ જમીન બાબતના. અને એની અંદર એવું પણ છે કે જેટકો કંપની દ્વારા અને અન્ય શાસન પ્રશાસન મળી અને આ જમીન કોઈ હડપ કરી રહ્યું હોય એવી આખી આ ઘટના છે. હવે એની અંદર મારું તો કહેવાનું એટલું છે કે માનવ અધિકારના નિયમ પ્રમાણે અને માનવ અધિકારના નાતે હું એટલું કહી શકું આમાં કે સરકારે, શાસન અને પ્રશાસને બંને આમાં વિચાર કરવું જોઈએ કે ખરેખર માનવ અધિકાર વિરુદ્ધના આ બધા સરકારી કામકાજ થઈ રહ્યા છે અને ઘણી બધી એવી ઘટનાઓ છે કે જ્યાં ગરીબ લોકો પોતાની સંવેદનાને જાહેરમાં આવીને બોલી નથી શકતા. કોઈ એ લોકો પોતે પીડાય છે, પરંતુ જ્યાં એ લોકો રજૂઆત કરવા જાય છે તો એમની રજૂઆતને કોઈ યોગ્ય પ્લેટફોર્મ પર સાંભળવામાં આવતી નથી. માટે આ તો ઠીક છે શોભનાબેન છે અને આવા અન્ય ઘણા બધા અરજદારો આવી તમામ ઘટનાઓથી પીડાતા હોય છે અને એ તમામ અધિકારોથી પણ વંચિત રહી જતા હોય છે. એટલે બેનશ્રીની માગણી અને એમની રજૂઆતને અમે યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરીશું. સ્થાનિક અહીંયા કલેક્ટર શ્રીને પણ જણાવીશું, કોર્ટમાં પણ આ મેટરને દાખલ કરીશું અને જેટકો કંપનીને પણ જણાવીશું કે તમે જે બી કરતા હોય વાંધો નથી, અમને કોઈ પણ તકલીફ નથી, પણ તમે યોગ્ય નિયમ પ્રમાણે, ધારાધોરણ પ્રમાણે એમનું જે યોગ્ય વળતર હોય એ ચૂકવો અને પછી જ એને એ જમીન હોય કે ગમે તે અન્ય કોઈ મિલકત હોય એનો ઉપયોગ કરી શકો છો. અને આ આખો દાહોદ જિલ્લાનો જે એરિયા છે એ આદિવાસી અનુસૂચિ 5માં આવતો એરિયા છે કે જેની અંદર કોઈએ પણ શાસન કે પ્રશાસને ઇન્વોલ્વ થવું હોય તો એ સ્થાનિક ગ્રામજનોની અથવા તો સ્થાનિક અરજદારોની મંજૂરી લેવી પડે છે અને આ ઘટના આખી મંજૂરી વગરની બની છે. એટલે ખરેખર આ એક પ્રશ્ન ઊભો કરે છે. માનવ અધિકારના તમામ અધિકારોનું ક્યાંક હનન થતું હોય એ બાબતો આખો પ્રશ્ન ઊભો કરે છે. રાજેશ ચામઠા, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.